અમદાવાદ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નવા વાડજ અમદાવાદ મનોદિવ્યાંગ બાળકોના હર્ષ ઉલ્લાસ વચ્ચે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Bharatsinh Sanand.
નવા વાડજ દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર તહેવાર રક્ષાબંધનની કરવામાં આવી. રક્ષાબંધનના દિવસે મનોદિવ્યાંગ બાળકીઓએ મનોદિવ્યાંગ બાળકોના હસ્તે કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી અને રાખડી બાંધી. ગુજરાત લોક કલ્યાણ દર્દી ટ્રસ્ટ દ્વારા બધી જ મનોદિવ્યાંગ બાળક બાળકીઓને સરસ મજાની ગિફ્ટ આપવામાં આવી અને સ્વીટ ફરસાણ સાથે સરસ મજાનું ભોજન કરાવવામાં આવ્યું. આ પ્રસંગે ગાયત્રી પરિવાર નારણપુરા, વિપુલભાઈ વસાવડા અને અન્ય આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગમાં દરેક મનોદિવ્યાંગ બાળકો ખૂબ જ ખુશ થયા હતા. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટના સંચાલક શ્રી ચૌહાણ ચંદ્રશ્રી ડી દ્વારા કરવામાં આવ્યું હતું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.